મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખે એક ચાર બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર સાતસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સત્યાવીસ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ઓગણસિત્તેર એંશીમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર સાતસો ને નેવું રૂપિયા અને એક કિલો ચાંદી સિત્યોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક નોટિફિકેશન મળતા રહે. વાત કરીએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું અડસઠ હજાર ચારસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચોર્યાસી હજાર ચારસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ આજે ઘટાડો નોંધાયો છે. મુખ્યત્વે વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાના ભાવમાં આજે ઘટાડો નોંધાયો છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે આપણે મળીશું મિત્રો.